તો ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ બધાને. તો ફરીવાર એક RENUKA DINESH VLOGSમાં યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે આપણે જવાનું છે કામે. બહુ ઝાઝા ટાઈમ આપણે બહુ ઘરે આરામ કર્યો છે, એટલે હવે આપણે તડકા ઓછા પડે છે, એટલે આપણે આજથી કામે જવાનું છે. તો આપણે કામ શું કરવાનું છે ને એ બધું હું તમને વ્લોગમાં જણાવીશ. તો મિત્રો, ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વાગી ગયા છે આપણે હવે સાડા સાતના પાંચ બાકી છે, તો હમણાં આપણે નીકળવાનું છે કામે જવા માટે. ત્રણસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં કામે જવાનું છે. તો દિનેશ તો વયા ગયા છે કામે અને મારે જે જવાનું બાકી છે. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ કામે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જો આવી ગયા છે ટમેટા ઉતારવા. જો મસ્ત મજાના ટમેટા છે. હા છે ને, આપણે ઓલા ટમેટા એવું એ ઊભી ટમેટી હતી, આપણો ટમેટા.
વળી ફોટા પાડવા.
હા હો, રસિક બાપા, રસિક બાપા જાય છે કેરેટ લઈ, કેરેટ હારવા હાલવા જાવ ને રસિક બાપા. રસિક બાપા કેરેટમાં છે.
શું કરું?
આવા ટમેટા છે, જો કેવા ટમેટા છે બધા. મિત્રો, આવી જાવ બધા ટમેટા વીણા ને અમે વીણી ટમેટા. ઓકે.
સોફનો ફેરો.
હા
આ ગામમાં દોરિયા કોકને મુકાતો લઈ આવી.
દિનેશભાઈ એક દી ડાળ ધરાવા આવ્યા, આમ સખ્ય ભેગા થઈ ગયા.
હા, પછી
પછી મેં તમારે ઘંટી નથી કે છે ને, પણ એમાં હાલે કે ન હાલે કે હવે હું દળાઈ આવું કે.
દુનિયાનું દાળિયું. તો ગાઈઝ, આપણે જો વરસાદ અંધાર્યો છે, જો બહુ વરસાદ આવે છે અને તો એ બધા મજૂર જો અમે કામ કરી છે.
વરસાદ આવે છે.
જો વરસાદ તો આવે જ છે ને આવવાનો જ છે, બહુ અંધારો છે. જો મિત્રો, આપણે આવી ગયો છે ફૂલ વરસાદ, એટલે હવે ઘરે જવાની તૈયારી કરી છે અમે. હવે જાય છે બધા ઘરે. ગાઈસ, આપણે આવી ગયો છે બહુ વરસાદ, મારો મોબાઈલ પલળે છે. જો બધા મળ્યા છે દોડવા.
આ હું બેઠી બતાવી દે.
જોઈ લો ભાઈગા બધા અહીંયા, જો અહીંયા અમારે લપાઈ ગયેલું છે બધું. જોઈ લો ભાઈગા બધા. હવે તો ગાઈસ, મારો મોબાઈલ પલળે છે એટલે આપણે વિડીયો કરીએ છીએ બંધ અને મળ્યા બધા ભાગવા. જોવો આપણે આવી ગયો છે ફૂલ વરસાદ.
વીજળી પણ થાય છે અને અમારી બધી ગાડીઓ છે, એમાં ગાડીઓમાં આપણે હવે જવાનું છે. વરસાદ પૂરો થઈ જાય, બંધ થઈ જાય પછી. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. તો આજના વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇક દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં એક નવા વ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો bye bye, like, share, subscribe.